VADODARA શહેરના ગોત્રી વિસ્તારમાં આવેલ પસાભાઈ પાર્કમાં ગટરના પાણી ઉભરાતા સ્થાનિકોએ તંત્ર સામે નારાજગી વ્યક્ત કરી હતી. વરસાદ દરમિયાન વિસ્તારમાં ગટર ચોકઅપ થતાં ગંદકી અને દુર્ગંધ ફેલાતા રહીશો હેરાન પરેશાન બન્યા છે. દેશમાં આઝાદીના અમૃત મહોત્સવની ઉજવણીઓ થાય છે, પરંતુ બીજી તરફ દેશ આઝાદ થયા પછી પણ દાયકાઓ વીતી ગયા હોવા છતાં પણ બિસ્માર રસ્તાઓ, ઉભરાતી ગટરો અને દૂષિત પાણી જેવી પ્રાથમિક સમસ્યાઓમાંથી પ્રજાને આઝાદી મળી નથી. મોટી મોટી ડિગ્રીઓ મેળવીને અધિકારીઓ પદ ઉપર બેસે છે, પરંતુ શહેર કે ગામડાઓમાં જો ગટર વ્યવસ્થા સુચારુ ન હોય, વરસાદી પાણીનો યોગ્ય નિકાલ ન થતો હોય, સારા રસ્તાઓ ન હોય કે શુદ્ધ પાણી ન મળતું હોય, તો એ અધિકારીઓએ એવા દેશોની મુલાકાત લેવી જોઈએ કે જ્યાં પ્રાથમિક સુવિધાઓ માટે સુવ્યવસ્થિત આયોજન થાય છે અથવા ત્યાંના નિષ્ણાંતોને અહીં બોલાવી માર્ગદર્શન મેળવવું જોઈએ. અધિકારીઓએ, સત્તાધીશોએ એ સ્વીકારી લેવું જોઈએ કે અમારી પાસે આ સમસ્યાઓના નિરાકરણની આવડત નથી કે અમારી પાસે દૂરદ્રષ્ટિ નથી. રહીશોએ યાદ અપાવ્યું હતું કે ગત વર્ષે પણ પસાભાઈ પાર્કમાં આવું જ દ્રશ્ય સર્જાયું હતું અને આ વર્ષે થોડા જ વરસાદમાં ફરીથી ગટરનું પાણી ભરાઈ જતા પરિસ્થિતિ કફોડી બની ગઈ છે. 3 દિવસથી ગટરના પાણી ઉતરવાનું નામ નથી લેતા. આવી પરિસ્થિતિમાં રોગચાળો ફાટી નીકળે તો તેની જવાબદારી માત્ર VADODARA મહાનગરપાલિકા તંત્રની જ રહેશે. ખાસ કરીને સિનિયર સિટીઝનોને ઘણી જ મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિકોએ ચેતવણી આપી છે કે જો વહેલામાં વહેલી તકે ગટરના પાણીના પ્રશ્નોનું કાયમી નિરાકરણ નહીં આવે તો આવનાર ઇલેક્શનમાં વોટનો બહિષ્કાર કરવામાં આવશે. રહીશોની એક જ માંગ છે કે ગટરના પાણીનો તાત્કાલિક નિકાલ કરવામાં આવે અને આવી સમસ્યાનું કાયમી ઉકેલ લાવવામાં આવે.
તંત્રને આ રજૂઆત છે કે આ પ્રશ્ન જે છે દરેક વખત દરેક વર્ષનો છે. અત્યારે બુધવારથી જે વરસાદ પડેલો છે, પાણી જે છે એનું લેવલ ધીરે ધીરે દિવસે ને દિવસે વધતું જાય છે, ઘટવાને બદલે. આ પ્રશ્ન કાયમીના માટે સોલ્યુશન નીકળે એનું એવું જવાબદાર તંત્રને અમે રજૂઆત કરીએ છીએ. પાણી જે છે હવે વાસ મારે છે, ગટરનું પાણી ભેગું થાય છે, પીવાના પાણીમાં પણ વાસ આવે છે. ગ્રાઉન્ડ ફ્લોર ઉપર રહેતા લોકો જે છે એના ઘરમાં પાણી ઘૂસી ગયેલા છે. એટલે તંત્ર આ પ્રશ્નને ગંભીરતાથી લઈ અને આ પ્રશ્ન આ જે પાણી ભરાવાની સમસ્યા છે એને ગંભીરતાથી લઈ અને એનું કાયમી સોલ્યુશન કાઢે. કેમ કે અત્યારે પાણી નિકાલ કરવા માટેનો કોઈ રસ્તો નથી. કોઈ પણ જગ્યાએથી પાણી કાઢે તો પાછું આવીને ભરાઈ જાય છે. એટલે વરસાદ થોડોક પડે છે અને પાણી વધારે ભરાય છે એવું અહીંયા થાય છે અને સ્થાનિકો હાલાકી ભોગવે છે. જવાબદાર વ્યક્તિ એકમાત્ર તંત્ર છે. કેમ કે આમાં રોગચાળો ફેલાશે, તંત્ર પોતે એમ કહે છે કે આસપાસ પાણી ના ભરાવા દો. હવે તંત્રના વાકે જ અહીંયા પાણી આટલા દિવસથી ભરાયેલું રહ્યું છે તો રોગચાળો ફેલાવાની શક્યતા પૂરેપૂરી છે. એટલે તંત્રને આપણે રજૂઆત કરીએ છીએ કે તાત્કાલિક આનું જે છે સોલ્યુશન કાઢે.
ટેમ્પરરી સોલ્યુશન નહીં પણ પરમેનન્ટ સોલ્યુશન કાઢે. હા, ગયા વખતે પણ આ સ્થિતિ હતી, આ વખતે પણ આ સ્થિતિ છે, એમાં કોઈ ફેરફાર નથી. હાલાકી વધારે પડી રહી છે, સ્થાનિકો બહુ હેરાન થઈ રહ્યા છે. ખાવા પીવાની વસ્તુઓ લેવા જવા માટે પણ એને બહુ હાલાકી ભોગવવી પડે છે. હવે વોટ આપવા માટે એવું છે, જો તંત્ર જે છે સોલ્યુશન કાઢશે આનું, અને તંત્રને એવું લાગે છે કે આપણે આ જે છે સ્થાનિકોના પ્રશ્ન, વોટ જે છે એ બે નંબરની વસ્તુ છે, પ્રશ્નો હલ કરવા અત્યારે હાલમાં તંત્રમાં અત્યારે સત્તામાં છે તો એમની જવાબદારી છે કે આપણે આ સોલ્યુશન કાઢીએ. લોકોએ રજૂઆત એક વર્ષથી કરે છે, સ્થાનિકો પોતાના લેવલે કરે છે, ઇન્ડિવિજ્યુઅલ લેવલે કરે છે, સોસાયટી વતી પણ કરે છે, તંત્રને બધી ખબર છે, પણ આ વસ્તુ સોલ્યુશન હજી સુધી નીકળતું નથી.
આની માટે તમે રજૂઆત કરી હતી કોઈને?
એના માટેથી આપણે રજૂઆત કરીએ છીએ હજી પણ, કે રજૂઆત સિવાય બીજું કંઈ નથી કરી શકતા. છતાં જેમની પાસે છે એમને આ સોલ્યુશન કાઢવાનો અધિકાર છે, કરવાનો અધિકાર છે, તો એ બધું કરી શકે છે.
આવી એમ્બ્યુલન્સ આવે એવી
કોઈ જગ્યાએથી અત્યારે આવવાની જગ્યા નથી, રિક્ષા પણ આવી શકતી નથી, એટલે રિક્ષા અંદર આવેલી છે એ પણ બંધ કરીને ધક્કા મારીને બહાર કાઢે છે.
બંધ થઈ જાય છે રિક્ષા.
તો આવી પરિસ્થિતિમાં તમે જે કહો છો એમ્બ્યુલન્સ આવવાની વસ્તુ જે છે એ બહુ દૂરની વાત થઈ ગઈ છે. એટલે બસ પ્રશ્નો જે છે, કોઈ પણ મોટા વ્યક્તિઓ છે, નાના બાળકો છે, બધાને પ્રશ્નો પડી રહ્યા છે. મોટા વ્યક્તિઓને ખાસ કરીને દવા લેવાની હોય છે, કોઈ બહાર જવાનું હોય છે, કામ કરવાનું હોય છે, દવાખાને જવાનું હોય છે, તો એના માટે આ તંત્ર જે છે આ બધા પ્રશ્નોને ધ્યાનમાં લે, કોઈ વસ્તુ જે છે ગંભીરતાથી નથી લેતા, એટલા માટેથી આ બધું થઈ રહ્યું છે.
તંત્ર પાસે શું આશા રાખો?
તંત્ર પાસે આશા રાખીએ છીએ કે તાત્કાલિક આ પ્રશ્નનો નિવેડો કાઢે અને આ પાણી ભરાયેલું છે એથી વધારે ખરાબ હાલત ન થાય એ ધ્યાનમાં લઈ અને તાત્કાલિક પાણીનો નિકાલ કરે, એ રજૂઆત છે.
શું?